आखिरी गेंद और बढ़िया सिक्स। वाह सतीश भाई वाह।
એ ઈધર યા તને સિક્સ અમને મારી હતી.
आ, देखिए जरा किसमें है कितना है दम।
એ એ ફાઇનલી મિત્રો, આજ આપણે વ્લોગ છે ને કે આ વીડિયો આપણે છે ને મેદાનથી ક્રિકેટ રમવા આવેલા છે, એટલે અહીંયાથી જ આપણે વ્લોગ ચાલુ કરવાનો છે ને અહીંયા જ આપણે પૂરો કરવાનો છે. તો આપણે આખી ટીમ છે, જુઓ અહીંયા પીચ ગોઠવાય છે, આ બધું મેદાન છે. તો તમે છે ને ટીમ પાડવાની છે ને ટીમ પાડીને રમવાની છે.
ઓલા યાત્રિક ભાગવા લઈ.
છે ને આ બે છે ને વિરોધ પક્ષમાં છે, તો આ બે એને માગ્યો, આ એ મને માગ્યો છે.
તો સતીશભાઈ, તો સમીરભાઈ, કોણ લેવું?
એનામાં ક્રિસ, આપણામાં લક્ષો લઈ લે. લક્ષાને કીધું જ છું.
લક્ષો લક્ષો એ લક્ષો લક્ષો
લક્ષો અમે લીધો, તમારું વધુ ઈ.
આ લો,
લક્ષો અમે લીધો.
પણ તારી તે તો માંગે સમીરભાઈ તમારું.
એટલે આ બધા જો કકળાટ કરે છે. તમે તમ તારે છે ને બ્લોગમાં બના રહેજો તમ તારે.
હા તે હાલો.
એક બે ત્રણ ચાર, એમાં ચાર ને અમારામાં ચાર છે. આ ટેણી છે હર્ષિત રાણા અમારે.
ના ના, એ પ્રો પ્લેયર છે.
હવે દાવ આવે છે કે નહીં એ જોવાનું છે. દાવ આવી જાય તો વધારે સારું, બાકી તો જય શ્રી રામ. એ દા લેજો, દાવ લીધો છે આપણે.
રામ દા
હવે બેટિંગ કરી છે તો જોઈ લઈ. મિત્રો છે ને ઓલા છે ફિલ્ડિંગમાં છે ચાર જણા. આ આપણો છોટું છે ને એ બેટિંગમાં આવ્યો છે, હવે બેટિંગ લઈ છે.
હાલે વિકેટ કીપિંગ કરવા.
આ અમારે વિકેટ કીપરમાં છે. હવે જો આ એકાદો બોલ સારો નાખી દે તો મારે તો જોઈ આનાથી જાહે નહીં. આ છોટું છે આપણી ટીમનો મેન છે ખેલાડી. તમ તારે હાલ છે જે મારે એ આપણે બક્ષે તમ તારે.
અરે આય
હજી તો એક ઓવર થાય હું તમને કહેતો જાય.
પાછળ આવ્યો તો પાડી દે.
મેદાને રમવા આવવામાં આમ થાય. જો અહીંયા છે ને આપણે દડો અહીંયા હલવાઈ ગયો છે.
લાઈવ.
ક્યાં હલવાઈ ગયો છે?
બોલભાઈ નહીં.
ઓહો હો શેરભાઈ લેવું કવર આપું, લઈ લ્યો.
શું કરું?
કવર જ છે ભાઈ, લેને કાઢને હવે.
કાં છે?
પાયા નથી આવે, માગો છે
બહારથી એક દડો નથી આવતો તો શું કરીએ
ને.
દડો કાઢે તો બહાર કાઢી કાઢે.
જોઈરો ઓલા પણ છે બધા જોઈરો.
આપણે
ઉભો રહો, ઉભો જાવ અહીંથી.
હવે? તું પડ્યું રે ને.
કાંટા વાગી જાય ને તો
ભાગો જા મારે.
મિત્રો વિડીયોમાં બિના જ રહેજો, મજા આવશે વીડિયો જોવાની. છોટું એકવાર કહી દે. તો દડો નીકળી ગયો છે, હવે પાછું ચાલુ કરી દે.
આ સાયકલ પાછી
આને તો વિકેટ છોટું ને ગળી ગઈ છે ને હવે આપણે ઉતરે છે યશલો. હજી એક ઓવર નથી થઈ તો એક વિકેટ પડી ગઈ છે, એટલે અમે વિચારો કે અમારી ટીમમાં કેવા કેવા મેમ્બર પડ્યા છે.
આ વાગી ગયો પગમાં.
તો હવે યશલો જેમ રમે ને આપણે જોઈએ એકાદી ક્લિપ યશની ઉતારવી.
હે
જો એટલા મારજે હો હવે તું, કાંઈક મારું નામ કાંઈક જો મારી છે હો. બાકી એક ઓવર પૂરી થઈ ગઈ છે,
હા,
ઝીરો રન છે,
જીરો જીરો રન છે, સાત ઓવરની મેચ છે અંતરે, જોયા કરો તમે ખાલી.
તમારે રમવાની છે આવડે.
ભાઈ આ ભાઈ બે દડા વ્હાઈટ ના નાખ્યા છે.
એક ઝીરો નથી નાખતો એક.
દેખાય દડો ના દડો.
હા હવે આ ત્રીજો દડો આવવાની તૈયારીમાં છે. હવે યશલો જો કંઈક મારે તો સિક્સ ફોર સારું છે, નકર પછી છે ને આને ઘરે કાઢી મેકવાનો છે.
લગા દે
નહીં નહીં માર્યો હો ભાઈ, એમ તો અમારે યશ કામનો માણસ છે.
અગર રે
અલા હે, એક દડો થયો.
એક દડો છો ને ત્રણ દડા વ્હાઈટ આવી ગયા છે.
ચારે વાડે નતો
અલા બહુ તો રે.
આમ નમને આમ નમ આપણી ઓવર પૂરી થાય છે, બીજી ઓવર પૂરી, તમ તારે મોજ કરો.
કલાક હોય થાય જ તે ને, બાકી દે આપતે
મિત્રો આપણે છે ને બે ઓવર પૂરી થઈ ગઈ છે ને આપણા જીરો રન છે, તમ તારે ટેન્શન નો.
આગળ રે હશે કરશે.
ને આ આપણે આવ્યો છે યાત્રિક કયો, એ બહુ મહાન પ્લેયર છે, બોલર છે, પ્રીમિયમ બોલર, જે બહુ કરોડો રૂપિયામાં આમાં ખરીદેલો છે.
પ્રીમિયમ અમારો બોલર છે, પ્રીમિયમ બોલર
તો તમે એનો વીડિયો જોવો.
એલા
જો પેલો જ ભાઈ, આને હું દસ રૂપિયા ન આપું, પણ આ તો મારી મજબૂરી હતી ને એટલે કરોડમાં ખરીદવો પડ્યો આને. જો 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 અમારા પ્લેયરે એક રન કર્યો છે, બે ઓવર ને બે બોલે એક રન કર્યો છે આ યશભાઈ. તો વાંધો નહીં આવે તમ તારે, આપણે ખાલી એક જ ઇનિંગ રમવાની છે, બાકી જલસા હતી તમ તારે.
એક બોલ છો ને
મિત્રો ત્રણ ઓવર પૂરી થઈ છે, પણ હજી કાંઈ શું નથી જોઈએ, આમ જ મારે છે, કાંઈ કાંઈ મારતો નથી.
ભાઈ. હવે મિની ત્રણ બોલમાં મિની, ત્રણ બોલમાં મિની
ને આ છેલ્લી ઓવર છે, બાકી પછી આ મારા નાના ભાઈને ઉતારવો પડશે કે આ પછી મારા ખુદ હું જ ઉતરીશ ને તમને લાઈવ ડેમો દેખાડીશ, શીખ જાય છે કે આઉટ થાવશું તમને.
તારે
જો હવે જોઈએ આ ચોથી ઓવર છે. જો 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 આ એક રનમાં જ રે, ફોર સિક્સ તો અટશે નહીં. તડકો છે આમ જોવો તમે, ધૂપ બહુ છે ધૂપ, એટલે બાકી એટલે ટોપી પહેરવી પડે છે. બે રન વગા કર્યા, ત્રણ ચાર ઓવર થઈ ગઈ.
ક્યાં નહીં
શતક મારી દીધું, શતક.
બે બોલ છે ને
ભાઈ હવે છે ને આપણો બેટિંગની વારી આવી ગઈ છે, કોકના ફોન આપી દઈએ, કેવું રમીએ છીએ આપણે તો જોઈ લઈ. છોટું જોઈ કેમ સિક્સ મારો કે ફોર બોલ? હલે એસલા ફોન પકડ, હાલો તમે જોયા કરો.
બોલા પાડે હું જોવાનું શું કહેવાય.
आखिरी गेंद और बढ़िया सिक्स। वाह सतीश भाई वाह।
એ ઈધર યા તને સિક્સ અમને મારી હતી.
आ, देखे जरा
એ એ એ
अच्छी मीटर की, अच्छी मीटर की थी.
किसमें है कितना है दम।
એ
ए पहली बॉल और नो रन, नो रन में गई।
पांचवी ओवर के पहली बॉल એટલે
ઊંધું
પાંચમી ઓવરનો બીજો બોલ પ્લેડ.
લે નો કે આને.
પાંચમી ઓવરનો ત્રીજો દડો નો બોલ. બે ટપી હતો દડો. અરે ઓરે ત્રીજો, ઓહો, ઉલાડો પર ગયો નહીં. પાંચમો દડો, ઓ વાઈડ. આ છઠ્ઠો દડો, અરે પ્લેડ.
ખાલી એક જ સિક્સ મારી, છ રન કર્યા છે. આપણા ટીમના કુલ રન કેટલા છે?
આઠ આઠ.
આઠ રન છે છે. હવે જોઈએ છે આ આગળ કાંઈ મારે તો.
સમીરભાઈ આવ્યો છે બેટિંગ કરવા. એ હા હા.
ઓહો, લંબા શોટ પણ નહીં બકેગી, સિક્સ. છે ને આપણે ટીમ આખી આઉટ થઈ ગઈ છે. હવે આપણે ફિલ્ડિંગમાં જવાનું છે. બેટિંગ હવે કરવાની છે નહીં આપણે. હવે બોલિંગમાં જોઈએ છે કેવું પ્રદર્શન છે, ટીમ જીતે છે કે નહીં આમ. જો આ જો આમ આમ હું આમ જ મેં કેસ કર્યા છે એટલે જ હું અહીંયા છું. તો અહીંયા દડો પડ્યો હતો, હું ઘા કરી દઉં છું આને. તો પાંચમી ઓવર ચાલુ છે અત્યારે. જો પાંચ ઓવરમાં એ લોકોએ કર્યા છે સાત રન અને જીતવા બે રન જોવે છે. તો મિત્રો, એ ઇનિંગ તો અમે હારી ગયા છે. આ બીજી ઇનિંગ પણ ચાલુ થઈ ગઈ છે.